નમસ્કાર, કેમ છો? આપણા ગુજરાતની અંદર એક સરસ મજાના સમાચાર લઈને આવ્યો છું અને અમારા ખેડા જિલ્લાનું છે. અમારા ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાના કાચ્છઈ ગામ છે, ત્યાં આગળ એક બેંક આવેલી છે. ઘણા વર્ષોથી ત્યાં બેંક કાર્યરત છે અને આપણે બધા, ઇવન હું પણ, જ્યારે આપણી પાસે થોડા પૈસા વધારે હોય તો આપણને એવી ઈચ્છા થાય કે આપણે પૈસા ઘરે ના રાખીએ, ચોરી થઈ જાય. તો ચોરી ના થાય એના માટે આપણે ક્યાં મૂકવા જઈએ? બેંકમાં મૂકવા જઈએ. આપણને એવો વિશ્વાસ હોય કે આપણા પૈસા ત્યાં સેફ છે, જ્યારે આપણને જોઈએ ત્યારે આપણને પાછા પણ મળી જવાના છે. પણ એવું બને કે આપણે પૈસા બેંકમાં મૂકીએ અને બેંકનો જે કર્મચારી જ આપણા પૈસા લઈને ભાગી જાય, ચોરી કરી લે, વાપરી કાઢે, બીજાના ખાતામાં ટ્રાન્સફર કરીને ચાઉ કરી નાખે, તો પરિસ્થિતિ શું થાય? આપણને ક્યારે આવો વિચાર નથી આવ્યો. કારણ કે આપણે બધા, ઇવન ભારતનો કોઈ નાગરિક નહીં હોય, કારણ કે આપણા નરેન્દ્ર મોદી સાહેબે બેંક એકાઉન્ટ પર બહુ વધારે ભાર આપ્યો છે કે દરેક વ્યક્તિ ભલે પાંચ રૂપિયા પણ પોતાના બચાવે તો બેંકની અંદર મૂકવા જાય, એ માટેની વ્યવસ્થા કરી છે. દરેક વ્યક્તિના ખાતા ખોલાવે છે. પણ આ બાબતની અંદર જેટલા પણ ખાતા ખોલે છે, જેટલી પણ બેંકોને પરમિશન આપવામાં આવે છે આરબીઆઈ દ્વારા, શું એમના કર્મચારીઓ ઈમાનદારીથી કામ કરે છે? એ સવાલ અહીંયા પેદા થયો છે મહેમદાવાદ તાલુકાના કાચ્છઈ ગામમાં. કારણ કે ઇન્ડસઇન્ડ બેંક છે, એવું નથી કહેતો, આ બધા કહી રહ્યા છે, એ બધાની વાતો સાંભળીશું. આ ગામના લોકો એવું કહી રહ્યા છે કે એમના લાખો રૂપિયા એ બેંકનો કર્મચારી ચાઉ કરી ગયો છે. કઈ રીતે ચાઉ કરી ગયો છે ખબર નથી. આ લોકો મેં કીધું, ભાઈ તમે પોલીસ સ્ટેશન જાઓ, મારી પાસે શા માટે આવ્યા છો? થોડા દિવસ પહેલા મારા ઓફિસ આવ્યા હતા. પછી કીધું અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ આપી છે. ફરિયાદ આપવાને પણ લગભગ એક મહિનો થવા આવ્યો, પણ આજ દિન સુધી કોઈ ફરિયાદ દાખલ નથી થઈ. ગજબનો કિસ્સો હોય સારા, તમે કોઈના પાંચ રૂપિયા ચોરી લો, પોલીસ તમને ઘરેથી આવીને ઉચકી જાય, અને ગામના લાખો રૂપિયા જતા રહ્યા છતાં પોલીસનું પેટનું પાણી નથી હાલતું. નવાઈ લાગે છે. શું એવી બધી મોટી તપાસ કરતા હશે કે હજી સુધી એક સિંગલ ફરિયાદ દાખલ નથી થઈ? પૂછીએ શું સવાલ છે, શું જવાબ છે, બધું પૂછીએ આપણે. શું આ ગ્રામજનો છે? શું કાકા નામ તમારું?
વજયસિંહ પ્રભાતસિંહ ચૌહાણ.
વજયસિંહ પ્રભાતસિંહ ચૌહાણ. એમને ફરિયાદ આપેલી છે. કાકા તમે ફરિયાદ આપી છે ને? સાચું ને? પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ મહેમદાવાદ, બરાબર. સામેવાળા છે ધ્રુવ હરેકૃષ્ણ દરજી, ઇન્ડસઇન્ડ બેંક કાચ્છઈ શાખા. આમના વિરુદ્ધ ફરિયાદ આપેલી છે કે ભાઈ આપણે ફરિયાદ તમને વાંચી બતાવીએ. અમે ફરિયાદી ઉપરોક્ત સરનામે રહીએ છીએ અને અમારું ખાતું સો સો છે અને ગાય ભેંસ દૂધનો પગાર અમારા એમાં બેંકમાં જમા થાય છે. અને આમાં ફરિયાદીઓ આ કામના સામાવાળા નાઓ એક એટલે કે મેનેજર સાહેબ શ્રી હોય તેમના કહેવા મુજબ અમે અમારા ખાતાની લેવડ દેવડ તેઓના થકી જ કરતા હતા. આ આ ધ્યાન આપવા જેવો કિસ્સો છે. જે લોકો બેંકના કર્મચારી પર પૂરો વિશ્વાસ કરીને કામગીરી કરતા હોય છે કે ભાઈ બેંક વાળો આપણો ઘરનો માણસ છે, આપણું કશું ખોટું ના થાય, પણ એના માટે આ આંખ ખોલતો કિસ્સો છે કે સામાવાળા ભેગા મળીને ષડયંત્ર રચીને એમની ચેકબુકમાંથી ચેકો ઈરાદાપૂર્વક લઈ લીધેલ છે અને તેઓએ ત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ રૂપિયા અઢી લાખ રૂપિયા બે લાખ પચાસ હજાર પૂરા એમનો ચેકનો ઉપયોગ કરીને આ કામના સામાવાળાઓએ અરજદાર ઘણા ઈસમોના ખાતામાંથી રકમ ઉપાડી લીધી છે. આ એક વ્યક્તિ નથી, આ એક વ્યક્તિ નથી, કદાચ આવું બની શકે કે આ કાકા ખોટું બોલતા હોય એવું બની શકે, પણ આપણે બીજા કોઈને પૂછીએ. કાકા તમારો શું કિસ્સો છે?
આપણે
પૈસા જમા નહીં કર્યા. કેવી રીતે પૈસા જમા નહીં કર્યા?
અમને પાવતી આલી રોકડા પૈસા છે.
અચ્છા, પકડો તો. સો આ પાવતી આપી છે, આ સિક્કા મારેલી પાવતી છે. કાકાએ ઓગણપચાસ હજાર રૂપિયા જમા કરાવવા માટે બેંકમાં ગયા છે ત્રેવીસ ચાર બે હજાર ચોવીસ ના રોજ, બરાબર? કેશિયરે પૈસા લઈ લીધા છે, સિક્કો મારી દીધો છે, પણ આજ દિન સુધી જમા નહીં થયા. કાકા, એવું કહો છો?
હા, એ હા હા
સાચું બોલો છો ને તમે? આ ખાતામાં હજુ જમા નહીં થયા? હું નહીં કહેતો, તમે કહી રહ્યા છો.
ના, જમા જ નહીં કરે.
ફાઇનલ પોલીસ ફરિયાદ આપી તમે એની?
ફાઇનલ. હા, ફરિયાદ આપેલી.
શું કીધું પોલીસ સ્ટેશન જઈને? શું કીધું તમારી ફરિયાદ આપી લેખિત?
ફરિયાદ લેખિત આપી.
તો શું કીધું તમને?
બોલાવીશું કે અમે તમને.
બોલાવીશું એવું કે છે, બાકી પછી કોઈ જવાબ આવે નહીં. મહિનો થઈ ગયો.
હા, જવાબ.
યસ, આ ભાઈ બી એક ભાઈ આગળ છે. યસ ભાઈ, શું નામ તમારું?
નીતિન કુમાર પરસોત્તમભાઈ પટેલ, કાચ્છઈ.
કઈ ના છો તમે? કાચઈ ના છો. તમારી બી શું ફરિયાદ છે?
મારા એફડી એક લાખની હતી.
એક લાખની એફડી હતી.
હા, એફડી મેં ટ્રાન્સફર કરી હતી.
હા,
ચેક કે એમની જોડે મારા જોડે ચેક લીધો એમને કોરો.
અચ્છા, એમને ચેક લઈ લીધો કોરો.
હા, ફરી એ ચેકના પૈસા એમને લઈ લીધા.
હા, અચ્છા, ચેક તમારે જો સમજાઈ લીધું એટલે લાવો ભાઈ, ચેક આપવા પડશે એફડી જમા કરાવવા માટે.
હા, અને સહી કરાવીને એમ કે છે ચેક તમારો ખોટો છે એમ કે.
અચ્છા, ચેક ખોટો છે એટલે પછી બીજો ચેક લીધો, એટલે પેલો ચેક રાખી લીધો અને એ ચેકથી કાંડ કરી નાખ્યો એને.
હા હા હવ હમ
અચ્છા, અને બીજી વસ્તુ, તમે ફરિયાદ આલી પોલીસ?
ફરિયાદ આપી.
તો શું કીધું પોલીસ વાળાએ?
પોલીસ વાળાએ કેસ લીધો ખરો, પણ એનો કોઈ જવાબ ના આલ્યો અમને.
કોઈ ફરિયાદ હજુ પાકી દાખલ થઈ, તમને કશું બોલાવ્યું નહીં? જવાબ લેવા તમને બોલાયા? જવાબ લેખિત તમારો લીધો?
ના.
કોઈ જવાબ તમને લેખિત લેવા માટે બોલાયા જ નહીં હજુ સુધી. વાહ, કોણ છે બીજું?
તમારા આવી ગયો કાગળિયો.
યસ યસ, આ ભાઈ છે. શું નામ તમારું ભાઈ?
ચૌહાણ નરેશભાઈ મહેન્દ્રભાઈ કાચસઈ.
કઈ ના છો નરેશભાઈ? કાચઈ ના જ છો. શું તમારી ઘટના શું છે?
અમારી એફડીની ઘટના છે.
એફડી ની ઘટના છે.
કે એક મહિના અહીં અમે એફડી કરી હતી, પણ કે તમારી એફડીનું જે ફોર્મ ભરેલું હતું એ કે ખોવાઈ ગયું, એટલે ફરી વાર કે તમારી એફડી કરવી પડશે એટલે ફોર્મ ફરી ભરવું પડશે.
અચ્છા
અને કે હવે કે બેંકનો નવો નિયમ છે કે એટલે ચેક તમારે આલવો પડશે કે.
અચ્છા, નવો જ નિયમ છે, ચેક આલવો પડશે.
હા હા હા, ચેક આલવો પડશે.
અને એફડી નું ફોર્મ ખોવાઈ ગયું છે.
ખોવાઈ ગયું છે એટલે ફરી એક લાખની એક લાખની હા, અને એફડીનું ના મારે એટલે ખાતામાં જ હતા.
કેટલાની એફડી હતી તમારી? આપે તો પૈસા એક લાખ રૂપિયા તમે આપે તને કેવી કેવી રીતે આપે તા પૈસા? લાખ રૂપિયા ખાતામાં જતા પૈસા, એટલે તમને કે નવો નિયમ આવ્યો ચેક આલવો પડશે, તો ચેક તમે ના આલ્યો.
હા, ચેક આલવું પડશે. હા,
ઓકે, ચેક આલ્યો પછી?
બરાબર ને. તે પછી કે તમારું કે હવે પોસ્ટમાં કાગળિયું આવશે, પણ આપણે માન્ય રાખીએ ભાઈ પોસ્ટમાં જ કાગળિયું એનું આવે છે, પણ તે છતાં અમે પ્રૂફ લીધેલો બેંકમાં, પણ એ અમને ડુપ્લિકેટ કાગળિયું આલ્યું છે, સિક્કો મારેલી.
અચ્છા, બરાબર બરાબર છે. અરે અચ્છા, આ ડુપ્લિકેટ બની આલ્યું છે.
હા હા,
તમે તપાસ કરાવડાવી આ? તો બેંક વાળાએ શું કીધું? આ
બેંક વાળાએ કશું ના કે આ ડુપ્લિકેટ છે.
બેંકે એવું કીધું?
હા હા, ડુપ્લિકેટ છે.
આ બેંક જ કહી રહેશે ડુપ્લિકેટ.
એટલે આ કાચઈ ગ્રામ પંચાયતનું છે એવું લાગે.
બાપ રે બાપ રે. હે,
કાચઈ ગ્રામ પંચાયતનું હશે.
એટલે બેંક વાળા એવું કહે છે કે ડુપ્લિકેટ છે.
હા, આ ડુપ્લિકેટ છે.
જબરજસ્ત છે આ તો. લાખ રૂપિયા, એક લાખ રૂપિયા પાકતી મુદત પર એમાઉન્ટ બી બતાવી દીધી છે અને બેંક વાળા કહે છે ડુપ્લિકેટ છે.
હા, એમાઉન્ટ હજુ, હા, હજુ પાકી મુદત હજુ આવે છે.
ફરી એ પૈસા તમારા ખાતામાંથી તમારા ખાતામાંથી ગયા કોના ખાતામાં?
એ ડાયરેક્ટ પોતે ઉપાડે એવું બતાવે છે.
તમે સેલ્ફ બતાવે છે કે તમે જાતે ઉપાડી લીધા એવું બતાવવામાં આવે છે.
હા, સેલ્ફ બતાવે, જાતે ઉપાડે. હા હા.
સારું, ગજબ કહેવાય. બીજું કોણ છે? બીજા આવે છે. હા, તમારું શું છે? યસ, આ કાકાનો બી ગજબનો કિસ્સો છે. કાકા, શું છે તમારી આખી આખી એફડી કરાવેલી હતી? તો શું થયું એફડીમાં?
એફડી કરતા વખત બે માગ્યા હતા કે જૂઠા છે એમ કરીને ચેક લઈ લીધા.
આ એફડી કરાવતી વખતે બે ચેક જૂઠા છે, ખોટા છે એમ કહીને બે ચેક લઈ લીધા, પછી સહી કરી,
હમ
ચેક જોશે એવું કહ્યું. ચેક જોશે તે એમ કરીને એકને બદલે બે તોડ લીધા એમને.
ચેક જોઈશે કરીને પછી બે ચેક લઈ લીધા એને.
એ ચેક ભરીને પછી એફડી કરવા ગયો ને તાણે એમને હાથે ઉપર લીધા હતા.
લેવા લેવા ગયા હતા.
એટલે શું ઉપાડામાં શું બતાવે છે?
ઉપાડ્યા મેં કોણ ફેર બતાવો.
ટ્રાન્સફર બતાવે. કોના ખાતામાં ગયા છે પૈસા?
હવે કોના હવે તો આપણે છે નહીં, એમાં પેલી એ છે આપણી પર જેના ખાતા
એ લોકો આપતા નહીં બેંક વાળા કશું? બતાવો ને એ ટ્રાન્ઝેક્શન બતાવો ને. ગુજરાતના લોકો ધ્યાન આપજો ભાઈ, તમે જ્યારે પણ તમારો બેંકનો કોઈ ટ્રાન્ઝેક્શન કરો છો, વ્યવહાર કરો છો, બેંકના કર્મચારી પર જે વિશ્વાસ કરો છો એ અહીંયા કઈ રીતે વિશ્વાસ કરવો, કેટલો કરવો, તમને અહીંયા સમજાવીએ છીએ અમે. કઈ એન્ટ્રી છે અમે તમારી? થોડા થોડા એનું પડે છે
થોડા થોડા કરીને ઉપાડી લીધા.
બાપરે, આ બધા પૈસા તમે તમે તમારા ઉપડેલા નહીં અહીંયા?
ના, અમારા નહીં, એ તો હોમાના ખાતામાં ઉપડી ગયા.
અચ્છા, આ બધા ટ્રાન્ઝેક્શનો છે.
હમ
પૈસા ઉપાડે કેમ ના આ બધા?
પેલા લઈને એટીએમ લઈને બીજા ના ટેક્સી લઈ અને બીજાના ઉપાડી લીધા.
એટીએમ થી ઉપાડ્યા, એટીએમ થી ઉપાડ્યા પૈસા અને બીજાના બીજા ભાઈના ખાતામાં નાખીને.
એટલે એટીએમ કોનું?
એટીએમ એ ભાઈનું જે જેના ખાતામાં પડે એ ભાઈ
એટીએમ એ ભાઈનું જ છે.
આ આ ખાતું કોનું કોનું છે આ ખાતું?
શું કહે પણ હું જોઈ લેજો.
ખાતું જ મારું છે.
ના ના,
એટલે એ પૈસા એમ નહીં, એ એમને પૈસા બીજાના ખાતામાં લઈ લીધા પેલા.
હા, બીજાના ખાતા.
અચ્છા, બેંકે ગયા હતા તમે લોકો, બેંકે શું કીધું?
બેંક વાળા એવું કહ્યું કે ભાઈ તમારા ખાતામાં પૈસા જ નહીં, ઉપડી ગયા, ઉપડી ગયા કહ્યું.
અચ્છા, પછી પછી તો તમને કોઈ બેંકે ફરિયાદ ના કરી કે ભાઈ અમારા બધાના પૈસા કઈ ગયા?
ના, કશું અમને બેંક કશું કે જવાબ જ નહીં હાલતી.
બેંક કોઈ જવાબ જ નહીં આલતી.
હમ
ચલો કશો વાંધો નહીં, ધીમે ધીમે આપણે ચલો બેંકના મેનેજરને પૂછી લઈએ.
ચાલો જો કરજો.
સો આ ઘટના બહુ ગજબની આવી છે. તમે જ્યારે પણ કોઈ બેંક સાથે લેનદેન કરો છો, વ્યવહાર કરો છો, ત્યારે સમજવાનો વિષય છે કે તમે જે આંખો મીચીને જે બેંકના કેશિયર સાથે, બેંકના કર્મચારી સાથે તમે જે બ્લેન્ક ચેક, કોરા ચેક, નામ લખ્યા વગરના ચેક એ બધા લખીને તમે જે લેવડ દેવડ કરતા હોય તો તમારી સાથે કયા અંશે કેટલું મોટું ખોટું ખોટું થઈ શકે છે. એ કિસ્સો અત્યારે મહેમદાવાદ તાલુકાના કાછે ગામે આવે છે અને ખરેખર ગજબ ઊંઘ ઉડાડી દે એવો કિસ્સો છે કે એક બે વ્યક્તિ, કદાચ એક વ્યક્તિ ખોટું બોલતો હોય, બે ખોટા બોલતા હોય, પણ આટલા બધા વ્યક્તિઓ હોય અને આ બાબતની ફરિયાદ પણ લેખિતમાં આલી હોવા છતાં આ દિન સુધી કોઈ ફરિયાદ દાખલ ના થઈ હોય, એ એ ગજબનો કિસ્સો છે. તો આપણે બેંકના જે જવાબદાર મેનેજર સાહેબ હોય એમને સાથે આપણે પૂછીને પૂછીશું કે ભાઈ આ છે શું, આ સમજવાનો વિષય છે. કારણ કે આ આક્ષેપ કોઈ નાનો આક્ષેપ નથી, આ આ એક એવો આક્ષેપ છે જે સમગ્ર બેંકો પર સવાલ ઉભો કરતો આક્ષેપ છે, બેંકના કર્મચારી પર સવાલ ઉભો કરતો વ્યક્તિ છે. અને જ્યારે પણ આપણે પણ જો જ્યારે બેંક સાથે કોઈ ટ્રાન્ઝેક્શન કરીએ તો બેંકમાં મૂકવા કે ના મૂકવા, દરરોજ બેલેન્સ ચેક કરવું, દરરોજ ચેકબુકો ચેક કરવી, દરેક આપણે બધી વસ્તુ ચેક કરવી, ક્યાં સુધી આ શક્ય છે? એટલે ચોક્કસથી બહુ મોટો અહીંયા આક્ષેપ થઈ રહ્યો છે કાછઈમાં. સો બન્યા રહો વિડીયોની અંદર, આપણે સીધા બેંકે જઈએ અને બેંકના જવાબદાર વ્યક્તિને પૂછીએ કે એ વ્યક્તિ છે કોણ ને છે તો ક્યાં છે અત્યારે. મજામાં છો બધા?
ખરેખર ખૂબ ખૂબ મોટી ઘટના છે. આ ગુજરાતના દરેક લોકો સુધી પહોંચાડજો કે કાચ્છઈ ગામના લોકો એવું કહી રહ્યા છે કે જે બેંકમાં એમનું ખાતું હતું ઇન્ડસઇન્ડ બેંક, ત્યાંનો બેંકનો કર્મચારી એમના લાખો રૂપિયા ચાઉ કરીને ભાગી ગયો છે. કઈ છે? સો બન્યા રહો વિડીયોની અંદર. આપણે પહોંચી ગયા છીએ બેંક પાસે જ. બસ હવે ગણતરીના સેકન્ડની અંદર બેંકે પહોંચવાના છીએ. સો બીજા ઘણા બધા લોકો છે જેમણે પણ પોલીસ ફરિયાદ આપી છે, પણ આ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. કઈ ગયા બીજા? કઈ ગયા?
બધા બધા આવી ગયા.
આ બેંક છે? બધા અહીંયા આવી જાઓ. ચલો અહીંયા આવી જાઓ ભાઈ. બેંકમાં કોઈ ના જતા, બેંકમાં કોઈ ના જતા. કઈ ગયા બીજા ભાઈ? આવી જાઓ કાકા. શું નામ તમારું? હા, ગોવિંદભાઈ. અહીંના જ છો? અહીંયા આ બેંકમાં ખાતું હતું તમારું? કેટલા પૈસા તમારા જતા રહ્યા? દસ બે સિત્તેર.
બે લાખ ને સિત્તેર હજાર
કેમ ના જતા રહ્યા કાકા?
એફડી હતી અમની.
તમારી એફડી હતી? તમારી એફડી બહુ વહેલી પાછી જઈ. હા, ખરેખર સારું ગજબનો કિસ્સો છે. શું એટલે કઈ રીતે પૈસા લઈ લીધા કાકા તમારા? તમને ખબર જ નહીં કશું કઈ રીતે? ખાલી ખાતામાં ચાર ઉપાડવા ગયા હતા ખબર પડી કે પૈસા ખાતામાં છે જ નહીં. નીલ બતાવી દીધું ખાતું. બે લાખ પાસઠ ડિપોઝિટ અમાઉન્ટ બતાવે છે, બરાબર? બે લાખ સિત્યાસી હજાર રૂપિયા મેચ્યોરિટી. આ કાગડી કોને આપી તમને? તો બેંકે શું કીધું? આ કાગડી આ એનું આ આવું આવું કોઈ ખાતું જ નહીં એવું કે છે? વાહ, તમે બધા ઉપર આવો. હું ત્યાં ના.
બધા ભરાય છે કોઈ સત્રસન રામ
અરે બીજા કોઈ છે? આની પોલીસ ફરિયાદ બી આપેલી છે તમે? વાહ,
ફરિયાદ બોલજો દરેક ઉતાવળું હો.
બતાવો તો. બોલો કાકા, શું છે ઘટના?
એ કાકાને આપણી પેટ છે અમને
તમને કોઈ રિસીવિંગ કોપી કરાવી નહીં કોઈ? પોલીસ સ્ટેશનમાં જે આપી એમાં સહી સિક્કો તમને નહીં કરાયો તમને કોઈ? કોઈ કઈ છે તમારે? એમાં અહીં સહી સિક્કો જે કરાયો હોય પોલીસ સ્ટેશનમાં, તમારો જો કાગળ નહીં?
પોલીસમાં આપેલું છે.
અચ્છા અહીંયા છે. અચ્છા ઓકે, અહીંયા આપેલી છે. અચ્છા અહીંયા આગળ આપેલું છે છ એક બે હજાર પચીસ, એટલે છ તારીખે અમને બેંકની અંદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી છે. કાકા, પોલીસ સ્ટેશનમાં કોઈ કાર્યવાહી થઈ આ બાબતની? નહીં થઈ. ઓકે ચલો વાંધો નહીં. ચલો શું કાકા તમારું બીજું?
છત્રીસ
છત્રીસ. કેટલા પૈસા ગયા તમારા?
એક લાખ વીસ હજાર.
એક લાખ વીસ હજાર. કેમ ના લઈ લીધા ને?
ખોટા ચેક ફાડ લીધેલો.
ખોટા ચેક ફાડી લીધા. ઓકે વાંધો નહીં, ચલો બધા ઉભા રહો. ચલો ભાઈ, કોઈ અંદર ના આવતા, કોઈ અંદર ના આવતા. ભાઈ મેનેજરને બોલાવો ને ભાઈ, પછી બોલો મળવા માંગે છે કે અહીં બોલાલો, બહાર જ બોલાવેલો એમને. સો બન્યા રહો, આપણે બેંકમાં નથી જતા કારણ કે એમની કામગીરીની અંદર આપણે કોઈ અડચણ ના થાય એ માટેનું, કારણ કે પબ્લિક અહીંયા આગળ વધારે છે એનું આપણે ધ્યાન રાખીશું. ખાલી બેંકના મેનેજર સાથે ચર્ચા કરીશું કે આખી ઘટના શું છે, ચોક્કસ આપણને એ પ્રકાશ પાડે. કારણ કે અહીંયા પબ્લિક વધારે છે, સો બેંકમાં જવું હિતાવહ લાગતું નથી કારણ કે એમના કામની અંદર અડચણરૂપ થઈ શકે એમ છે. મેનેજર સાહેબને બોલાવો બે મિનિટ ખાલી.
ભાઈ, કોઈ બીજું કોઈ કશું બોલતા નહીં. સો ઇન્ડસઇન્ડ બેંક બેંકનું બોર્ડ બતાવે છે અહીંયા આગળ. હા, કોઈ ચિંતા ના કરશો, કોઈ ટેન્શન. હું અંદર હવે સારું ના લાગે યાર, સમજો ને, એ સારું ના લાગે. અમે ખોટું કશું ચિંતા ના કરો, કોઈ ટેન્શન ના લેશો તમે, બરાબર? કોઈ ચિંતા ના કરશો. ખાલી મારે જાણવું છે આ લોકો સાચું બોલે છે ખોટું બોલે છે. હા, એક જ મિનિટ. હા હા, બોલો બોલો.
જે રીતે ઇન્સ્ટ્રક્શન આપ્યું છે, અમે તમને જે હશે તમને ડિટેલ્સ આપીશું.
હા હા, એટલે આ લોકો સાચું બોલે છે એવું?
સાચું એ પોલીસ ડિસાઈડ કરશે, કારણ કે અમે ત્યાં
એટલે તમારા એઝ પર પ્રાથમિક રેકોર્ડ પ્રમાણે આ લોકો સાચું બોલે છે? આ લોકો જેની પર આક્ષેપ કર્યા છે એ કર્મચારી અહીંયા છે?
હા,
ભાઈ અવાજ ના કરો.
હવે એ એ
આ વાંકી દો, વાંકી દો, વાંકી દો, વાંકી દો.
ઇન્વેસ્ટિગેશન થશે પછી જ ખબર પડશે ને.
એ કર્મચારી ક્યાં છે અત્યારે?
કર્મચારી તો એ તો ઘરે છે, ઘરે કંપની એને કાઢી નાખે.
કેમ ઘરે કેમ છે? કાઢી નાખ્યો છે?
હમ હા, એનો સસ્પેન્શન
ટર્મિનેટ કરી દીધો છે? કેમ સસ્પેન્ડ કેમ કર્યું એને?
સસ્પેન્ડ કે આ બધા ઇસ્યુના લીધે કસ્ટમરે ઓલરેડી રિક્વેસ્ટ આપી છે અને રિક્વેસ્ટ અમે પોલીસ સ્ટેશનમાં પણ આપી.
તમે એને કાઢવાનું કારણ શું આપ્યું છે?
કાઢવાનું કારણ કે આ ગેરરીતિ કરી છે એના લીધે.
બધી ગેરરીતિ કરી રહી છે. ઓકે, તમે એટલે એઝ પર બેંક માની રહી છે કે એને ગેરરીતિ કરી છે એટલે એને ટર્મિનેટ કરી દેવામાં આવ્યો છે, એને હટાવી દેવામાં આવ્યો છે બેંકમાં.
હમ હા હા
ત્યાર પછી એ દિવસ પછી આવ્યો નથી.
એની એની સામે કાર્યવાહી ચાલે છે કાયદેસર.
અચ્છા, તમારા તરફથી કોઈ પોલીસ કેસ કરવામાં આવ્યો છે? તમારા તરફથી કોઈ પોલીસ કેસ?
એ અમારે લીગલ ડિપાર્ટમેન્ટ કરી રહી છે.
તમે મતલબ આ કસ્ટમરના લોકો જે આટલા બધા પૈસા છે તમારા ભરોસે અહીંયા મૂકી ગયા હતા, અને મેનેજર કોણ છે અહીંયા, બ્રાન્ચ મેનેજર? તો ભાઈ બોલશો નહીં યાર,
પણ કે બેન્કિંગના નિયમ પ્રમાણે તમે લાઈવ અહીંયા બેંકમાં ના ઉતારી શકો, કારણ કે અહીંયા પર
ફરિયાદ કરી દેજો મારા પર, મારા પર ફરિયાદ કરી દેજો તમે. આટલી બધી ફરિયાદ થતી નહીં, મારા પર ફરિયાદ શું ફરક પડવાનું યાર? તમે ફરિયાદ કરી દેજો.
ના ના, એનો વાંધો નહીં,
હું તમારા સાથે કોઈ મિસબિહેવ તો કરતો, તમને પૂછવા આવ્યો કે ભાઈ છે કે અમારે એને જોવો છે યાર, એના દર્શન કરવા છે વ્યક્તિ.
પણ એની માહિતી અમે કેવી રીતે આપી શકીએ?
તમારે ત્યાં નોકરી કરે છે, અહીંયા બધાના પૈસા લેતો હતો એ વ્યક્તિ.
પણ એને પોલીસ જ કરી શકે ને એ બધી. ઓલરેડી પોલીસે ટ્રાય કરી.
પણ તમે લોકોએ ફરિયાદ કરી, આ બધાના પૈસા આ બધા ઉપાડવા આવ્યા, પૈસા આપશો એમને?
પૈસા તો અમે એમના બેલેન્સ ચેક કર્યું, કાકા પણ આવેલા. મેં જ એમને અહીંયા હું આવ્યો ને, હું મેં નવું જોઈનિંગ છે મારું, બરાબર, અને મેં જ અહીંયા બધી ડિટેલ્સ એમને કાઢીને આપી છે ગામવાળા લોકોને કે આ વસ્તુ થઈ રહ્યું છે તમારે, બરાબર.
અચ્છા, નવું જોઈનિંગ છે તમારું. અચ્છા, તમે જ કરી દો. બીજા આના સિવાય બીજા કોઈ કિસ્સા ધ્યાનમાં આવ્યા છે તમારા?
ના, જેટલા કિસ્સા આવ્યા છે બધા ક્લોઝ કર્યા છે.
કોઈ નહીં આવ્યા? બધા આટલા બધા લોકોના પેન્ડિંગ છે. હવે તમે એનું ટર્મિનેશન લેટર અથવા તમારા પોલીસ સ્ટેશનની અંદર કોઈ ફરિયાદ આપીની કોપી મને મળશે, જોવા મળશે?
ના, ત્યાંથી તમને મળી જશે.
આ જ વ્યક્તિ છે, આ વિડીયોની અંદર દેખાઈ રહ્યો છે, આ વ્યક્તિ છે જે બેંકની અંદર નોકરી કરતો હતો. આ ભાઈ છે, ભાઈ આ જ છે, આ એ જ છે.
હા હા, એ
શું નામ છે ભાઈનું?
ધ્રુવ દર્જી.
ધ્રુવ દરજી. તમે કોઈ કાર્યવાહી પોલીસની કઈ કરી હોય તમારા, કારણ કે તમારા કસ્ટમરનું ચીટિંગ થયું છે, આ જવાબદારી તમારી બને, કારણ કે તમારા બ્રાન્ચની અંદર અહીંયા પ્રીમાઇસીસમાં થઈને અને એક વ્યક્તિ ઇન્વોલ્વ હોય એવું શક્ય નહીં કે એક જ વ્યક્તિ આટલું મોટું કરી શકે અને આટલા દિવસથી કરી શકે.
હા હા, એટલે અમારા અમા
મહિનો, બે મહિના, ત્રણ મહિના તો કાકા એક એક વર્ષના કિસ્સા અંદર છે જે કેશ ડિપોઝિટ જમા કરે છે એના પૈસા તમારા બેંકની અંદર જમા નહીં થયા અને બેંકના કોઈ કર્મચારીને ખબર ના હોય, આ બહુ મોટું મતલબ.
સાચી વાત, પણ અમે બધી પોલીસને ઇન્ફોર્મેશન આપી છે.
પોલીસને ઇન્ફોર્મેશન આપી છે, પોલીસે ફરિયાદ લીધી એવું, ફરિયાદ કરી એવું કે તમારા ધ્યાનમાં ખરું?
હા, એમની જવાબદારી નહીં. અમારી જો બેંક શું કહે છે કે કસ્ટમર સાથે ખોટું થયું છે તો કસ્ટમરની ફર્સ્ટ ઓફ ઓલ જવાબદારી બને છે કે એ ફરિયાદ કરે, અને પોલીસ સ્ટેશનમાંથી એમને એફઆઈઆર હજુ લીધી નથી આવી. અને અહીંયા બેંક અમારી શું કહે છે કે તમારી કોઈ ફરિયાદ છે કસ્ટમરની તો અમને એફઆઈઆર આપો.
પણ એફઆઈઆર તો એ લોકો એક મહિનાથી આપી, તમે લોકો કારણ કે પૈસા તો લેવા અહીં કદાચ તમારા જોડે આવે તો તમારા પૈસા આપવા પડે, જવાબદારી તમારી બની યાર.
ના, એફઆઈઆર નહીં આપી, એફઆઈઆર નહીં આપી, એમને ખાલી જાણવા
એફઆઈઆર જાણાજો, એના ફરિયાદ પાકી આપી છે એમને, પણ ફરિયાદ કરી નહીં એ પોલીસે,
આ છે.
બરાબર? એફઆઈઆર પોલીસે હજુ પોલીસે ફરિયાદ દાખલ નહીં કરી, નવાઈની વસ્તુ એ છે.
હા, આજ આજ
તમે બેંક તમે પોલીસ સ્ટેશને જવાબ રજૂ કર્યો છે તમારો?
હા, અમારો અમને આપ્યું છે.
કરી દીધો છે, વેરી ગુડ. ચલો, અમારે એટલું જાણવું. Thank you ભાઈ. સો બેંકે કાર્યવાહી કરી છે એ વ્યક્તિ પર, એ જોઈને આનંદ આવ્યો.
બેંકે કાર્યવાહી કરી છે.
આભાર સાહેબ તમારો, ખરેખર મળીને આનંદ થયો. અને આ બેંક છે અમારા ત્યાં કરતા મોટી પોસ્ટ ઓફિસ છે, અહીંયા લાખો રૂપિયાના ટ્રાન્ઝેક્શન થતા હોય, એક સવાલ ઉભો કરી રહ્યો છે અહીંયા પૈસા મૂકવા કે ના મૂકવા એ એક સવાલ થઈ રહ્યો છે. આ છે ઇન્ડસઇન્ડ બેંક. આ બેંકની હાલત તમે જોઈ શકો છો. અહીંયા કયા અંશે ખોટું થઈ રહ્યું છે ગામ લોકો કહી રહ્યા છે. ખરેખર શરમજનક વસ્તુઓ છે અને અહીંયા આટલા બધા લોકો છે અને આજ સુધી નવાઈની વસ્તુ એ છે કે આજ સુધી ફરિયાદ દાખલ નહીં થઈ. હવે મુદ્દાની વાત પર આવું, અત્યારે વિશેષ કશું કહેતો નથી. ચોવીસ કલાકની અંદર આ જે ગ્રામજનોએ ફરિયાદ દાખલ કરી છે, આપી છે, એની જો પાકી એફઆઈઆર આજના દિવસમાં ન થઈ તો કાલે જે થવાનું છે એ બહુ મજા આવવાની છે અને બહુ ભયંકર થવાનું છે, યાદ રાખજો. કારણ કે આટલું મોટું ચીટિંગ અને આ પૈસા કોઈ કોઈ અમીર લોકોના નથી, ગરીબ લોકોના છે, જે બિચારા પશુપાલકો છે, ખેડૂતો છે, જે દસ દસ રૂપિયા ભેગા કરીને એમની મોટી મૂડી એમના દીકરીના લગ્ન માટે, દીકરાના ભણતર માટે, એમનું ઘર બનાવવા માટે, કામ માટે વાપરવા માટે અને એ જે બેંકમાં જમા કરે છે ને એના પૈસા ચાઉ કર્યા છે. એટલે સાલાઓ ચોરો તમને છોડવામાં નહીં આવે, લખી રાખજો. ચોવીસ કલાક આપું છું પોલીસ ડિપાર્ટમેન્ટને ખાસ. હવે એડવોકેટ છું એટલે તમને આવેદનપત્ર આપવા નહીં આવું, તમે એવી આશા ના રાખતા કે મહીપતસિંહ તમને ભલામણ કરવા આવે કે તમે ફરિયાદ દાખલ કરો. હવે સીધો એઝ એ એડવોકેટ તરીકેની લીગલ એક્ટિવિટી તમારા પર બી દાખલ થવાની છે. એક મહિનાથી તમે લોકોએ શું કાર્યવાહી કરી છે એ તમારી પોલીસ ડિપાર્ટમેન્ટ મહેમદાવાદ તમારી પાસે બી જવાબ માંગીશ. એટલે ચોવીસ કલાક આપી રહ્યો છું તમારી કામગીરી કરવા માટે. પછી કાલે ના કહેતા મહીપતસિંહ આ સુધી પોલીસનો મિત્ર બનીને કામ કર્યું છે અને ઈચ્છું છું મિત્ર બનીને જ કામ કરું. કાલે તમારા અગેન્સ્ટ મારે પગલા ના લેવા પડે એ યાદ રાખજો. કારણ કે એક મહિનો સાલા કોઈ સો રૂપિયા કોઈ હજાર રૂપિયા ચોરી કરો તો તરત એને મારતા મારતા ઉચકીને લઈ જાવ છો, તમારી દાદાગીરી તમારો પાવર બતાવતા હોય છો, પણ લાખો રૂપિયા લોકોના ગયા, તમારા પેટનું પાણી નથી હાલતું, આ સુધી એફઆઈ નથી થઈ, નવાઈ લાગી રહી છે. પણ વાંધો નહીં, હજી ચોવીસ કલાક તમને આપું છું. કાલે તારીખ યાદ રાખજો, ત્રીસ તારીખ છે. કાલે પછી જે થવાનું છે ને જે હું કરવાનું છું, મતલબ બહુ અઘરો વિષય આવવાનો છે. જવાબ મોઢામાંથી નહીં નીકળે, બહાર નીકળવાની તમારામાં તેવડ નહીં હોય, કારણ કે એટલા સવાલો તમારા લોકો, ગામના લોકો અને ગુજરાતની પબ્લિક તમને પૂછવા આવશે.
અને માન્ય એસપી સાહેબ, ખેડા જિલ્લા સાહેબ, તમને ધ્યાન દોરું છું કે આ મુદ્દા પર પ્રકાશ પાડીને મેં અમદાવાદ પોલીસ સ્ટેશને સ્ટ્રિક્ટ ઇન્સ્ટ્રક્શન આપીને સૂચના આપવામાં આવે કે આ બાબતની ઘટતી કાર્યવાહી તાત્કાલિક ધોરણે કરવામાં આવે, કારણ કે ગરીબ લોકોના પૈસા છે, કોઈ આ આ કોઈ અમીર લોકોના પૈસા નથી. આલ્યા માલ્યા લઈને ભાગી ગયા કરોડ રૂપિયા, પણ આ લાખો રૂપિયા, લાખ, બે લાખ, પાંચ લાખ એ પોતાની આખી જિંદગીની મૂડી છે. એ જયારે કોઈ ચોર ચાઉ કરી ગયો આવું ગામ લોકો કહેતા હોય તો એ બાબતની ઘટતી કાર્યવાહી તમારા તરફથી થવી જોઈએ, મને પૂરો વિશ્વાસ છે. કારણ કે એસપી સાહેબ ઓલવેઝ મારા કામની બાબતની અંદર જ્યારે પણ મેં કોઈ બાબતમાં ધ્યાન દોર્યું હોય ત્યારે ચોક્કસ એ પોઝિટિવ રહ્યા છે. તો આ બાબતમાં મને ચોવીસ કલાકમાં આનો જવાબ મળવાનો છે, અને જો નહીં મળે તો મહેમદાવાદ પોલીસ સ્ટેશન જે દાખલ થવાનું છે બહુ ગજબ થવાનું છે. રાહ જોઈએ છે ચોવીસ કલાકની પાકી એફઆઈઆર થાય. અને જો મતલબ આ ગામ લોકો સાચું કહી રહ્યા છે અને સાચું જ છે, કારણ કે બેંકનો જે મેનેજર છે કહી રહ્યો છે એને ટર્મિનેટ કરવામાં આવ્યો છે, એને હટાવવામાં આવ્યો છે. ક્યારે હટાવવામાં આવે? જ્યારે કોઈ ચીટિંગ કરે ત્યારે હટાવવામાં આવે છે. બેંક એના કર્મચારી પર પગલા ત્યારે ભરે છે જ્યારે એ બેંકનો કર્મ